નમસ્કાર, હું છું કેતલ અને આપ જોઈ રહ્યા છો CB 24. ઉનાળુ વેકેશનને લઈને ST નિગમ દ્વારા 1400 જેટલી એક્સ્ટ્રા બસો દોડાવવામાં આવશે. ઉનાળાના વેકેશનમાં રાજ્યના નાગરિકોને ગુજરાત તેમજ અન્ય રાજ્યોમાં પ્રવાસ કરી શકે તે માટે વાહન વ્યવહાર મંત્રી હર્ષ સંઘવીના માર્ગદર્શનમાં ગુજરાત એસટી દ્વારા વધુ સેવાઓ આપવાનું સફળ આયોજન કરવામાં આવ્યું છે. તો રાજ્યના નાગરિકો ઉનાળાના વેકેશનમાં ગુજરાત તેમજ અન્ય રાજ્યોમાં પ્રવાસ કરી શકે તે માટે વાહન વ્યવહાર મંત્રી હર્ષ સંઘવીએ સુવિધા પૂરી પાડી છે. જે અંતર્ગત ST નિગમ દ્વારા મુસાફરોની માંગણી અનુસાર રાજ્યના જુદા જુદા અને મોટા શહેરોને જોડતી દૈનિક 1400થી વધુ એક્સ્ટ્રા બસો દોડાવવાનું સફળ આયોજન કરવામાં આવી રહ્યું છે. ગુજરાત રાજ્ય વાહન વ્યવહાર નિગમની યાદીમાં જણાવવામાં આવ્યું છે. તો યાદીમાં વધુમાં જણાવ્યું છે કે નિગમના દરેક વિભાગો ખાતે વેકેશન સમયે મુસાફરોને સલામત અને સમયબદ્ધ મુસાફરીની પૂરતી સુવિધા મળી રહે તે માટે આગોતરું આયોજન કરવામાં આવી રહ્યું છે. ઉનાળા વેકેશન દરમિયાન ST નિગમ દ્વારા સુરતથી સૌરાષ્ટ્ર તરફ અંદાજે 500 ટ્રીપો, તો સૌરાષ્ટ્રથી ઉત્તર ગુજરાત તરફ અંદાજે 210, દક્ષિણ ગુજરાતથી ઉત્તર ગુજરાત તરફ અંદાજિત 300 અને સૌરાષ્ટ્ર તરફ 300 ટ્રીપોનું આયોજન કરવામાં આવ્યું છે. આ ઉપરાંત ST નિગમ દ્વારા ગુજરાતમાંથી પાડોશી રાજ્ય મહારાષ્ટ્ર તથા રાજસ્થાનમાં પણ આંતરરાજ્ય સેવાઓ સંચાલિત કરવાનું આયોજન કરવામાં આવ્યું છે. તો રાજ્યના નાગરિકો ઉનાળા વેકેશન દરમિયાન વિવિધ પ્રવાસન સ્થળોની સાથે સાથે ધાર્મિક સ્થળોના દર્શન પણ જઈ શકે તે માટે નવી ટ્રીપોનું આયોજન કરવામાં આવ્યું છે. જેમાં અમદાવાદથી અંબાજી, સોમનાથ, દ્વારિકા માટે રોજની 10 ટ્રીપ તેમજ ડાકોર, પાવાગઢ, ગિરનાર માટે દરરોજની 5 ટ્રીપ તથા પ્રવાસન સ્થળો જેવા કે સ્ટેચ્યુ ઓફ યુનિટી, સાસણગીર, સાપુતારા માટે અમદાવાદથી દરરોજની 5 ટ્રીપ તેમજ દીવ અને કચ્છના પ્રવાસ માટે અમદાવાદથી દરરોજની 10 બસોની ટ્રીપોનું આયોજન ST નિગમ દ્વારા કરવામાં આવે છે. આ ઉપરાંત આંતરરાજ્ય પ્રવાસ માટે રાજસ્થાનના માઉન્ટ આબુ અને સુંધા માતા જવા માટે અમદાવાદથી રોજની 2 ટ્રીપ તેમજ મહારાષ્ટ્રના શિરડી, નાસિક, ધુલિયા જેવા આંતરરાજ્ય સ્થળોએ મુસાફરી માટે અમદાવાદના ગીતા મંદિરથી 2 રોજની ટ્રીપોનું આયોજન કરવામાં આવ્યું છે.